ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી એકતાનગર ખાતે પધાર્યા હતા. તેઓની સાથે આદિજાતિ વિકાસ મંત્રી પણ જોડાયા હતા.
અખંડ ભારતના શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પ્રથમવાર દિલ્હીની બહાર એકતાનગર ખાતે ભારત પર્વ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સહભાગી થવા એકતાનગર પધાર્યા હતા. તેઓની સાથે રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ, જિલ્લાના અગ્રણી નીલ રાવ પણ જોડાયા હતા. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ માધ્યમોને જણાવ્યું કે દેશની વિવિધ સંસ્કૃતિને સમર્પિત આ ભારત પર્વનું આયોજન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દ્વારા દેશની વિવિધતા, કલા અને સાંસ્કૃતિક વારસાની ઝલક પ્રસ્તુત કરવામાં આવી છે. તો વધુમાં તેમણે ઉમેર્યું હતું કે એકતાનગર ખાતે ભારત પર્વમાં વિવિધ રાજ્યોના સ્ટોલ્સ દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના સાકાર થઈ રહી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની મુલાકાત સમયે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીના એમડી મુકેશ પુરી, ગુજરાત પ્રવાસનના એમડી પ્રભવ જોશી પણ જોડાયા હતા.